હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rasoi Ni Mahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ પાલક અને ફુદીનામાંથી બનતી સુપર ટેસ્ટી અને સુપર ક્રિસ્પી સેવની recipe. અને મિત્રો, આ સેવ બનાવવી એકદમ સરળ છે અને આ સેવને લોટ બાંધવાની ઝંઝટ વગર અને એકદમ નવી જ રીતે પાલક ફુદીનાની સેવ તમે ઘરે જ બજાર જેવી બનાવી શકશો, અને એ પણ ફક્ત પંદરથી વીસ મિનિટમાં, અને કલરફૂલનો ઉપયોગ કર્યા વગર નેચરલી જ ગ્રીન કલરની સેવ તમે બનાવી શકશો. અને આ સેવ એટલી ક્રિસ્પી અને એટલી સહેલી રીતે બને છે કે તમે આ સેવ વારંવાર ઘરે જ બનાવતા થઈ જશો અને આ સેવ તમારા પરિવાર બાળકોને પસંદ પડે તેવી બને છે. તો ચાલો મિત્રો, આ સ્વાદિષ્ટ ચટપટી પાલક ફુદીનામાંથી બનતી સેવ બનાવવાનું શરૂઆત કરી દઈએ. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરી દઈએ આ સ્વાદિષ્ટ સેવ બનાવવાની. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી પાલક અને ફુદીનામાંથી બનતી આપણે સેવ બનાવશું અને તેમાં કયા કયા કન્ટેન્ટ્સનો ઉપયોગ કરીશું તે આપણે જોઈ લઈશું. તો તેમાં મેં પાલક અને ફુદીનો લીધેલો છે, બંને સરખે ભાગે લીધેલો છે મેં. હવે તેમાં આપણે ચાટ મસાલો એક ચમચી લઈશું, થોડી હિંગ લઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું અને એક લીંબુનો રસ લીધો છે અને તીખાસ પ્રમાણે મેં મરચાં લીધા છે, તમારે વધારે ઓછી કરી શકો છો. અત્યારે મેં બેસન છે ચણાનો લોટ, તે મેં ત્રણ વાડકી લીધેલો છે. જરૂર પડશે તેમાં આપણે તેનો ઉપયોગ કરીશું અને બેસનને આપણે ચાળીને જ લઈશું. હવે સૌપ્રથમ આપણે ફુદીના અને પાલકને આપણે ધોઈ લઈશું ચોખ્ખા પાણીથી. તો ચાલો શરૂઆત કરીએ. હવે પાલક ફુદીનાને મેં ચોખ્ખા પાણીથી ધોઈ લીધેલું છે. હવે તેમાંથી પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું થોડી વાર માટે. હવે ફુદીના પાલકને આપણે મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં આપણે હિંગ ઉમેરીશું, ચાટ મસાલો લીધેલો છે તે એડ કરી લઈએ, સ્વાદ મુજબ આપણે મીઠું લીધેલું છે, લીંબુનો રસ લીધેલો છે, એક લીંબુ લીધેલું છે, તેમાં આપણે મરચાંને એડ કરી લઈએ અને જરૂર લાગે તો આપણે પાણી એડ કરીશું. અત્યારે હું પાણી એડ કરતા નથી, જો જરૂર લાગશે તો પાણી એડ કરીશું આપણે. હવે તમે જોઈ શકો છો આપણે પેસ્ટ બનાવી લીધેલી છે અને તેમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. હવે તેને આપણે ગળણીની મદદથી ગાળી લઈએ. હવે તમે જોઈ શકો છો મેં આ પાણીને તૈયાર કરી લીધેલું છે ગાળીને. હવે તેને આપણે સેવ માટેની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આ પાણીમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. અત્યારે હું બે વાડકીનો ઉપયોગ કરી રહી છું ચણાના લોટનો, જરૂર પડે તો આપણે બીજો ઉમેરીશું. અત્યારે બે વાડકી મેં ચણાનો લોટ નાખ્યો છે. હવે તેને મિક્સ કરી લઈએ.
હવે આ રીતે મેં બરોબર ફેટી લીધેલું છે અને તમે જોઈ શકો છો મેં આ રીતે સ્મૂથ તૈયાર કરી લીધેલી છે પેસ્ટને. અને આમાં મેં બે વાડકી ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. તો ચાલો આપણે સેવ બનાવવાની શરૂઆત કરીએ. હવે આ રીતે મેં સંચો લઈ લીધેલો છે અને તમે જોઈ શકો છો આ રીતે મેં જાળી પસંદ કરેલી છે. હવે તેને આપણે તેલવાળી કરી લઈએ. આને પણ આપણે તેલવાળું કરી લઈશું અંદરથી. હવે આ પેસ્ટને આપણે સંચામાં ભરી લઈએ. હવે આપણે તેલ ગરમ કરી લીધેલું છે. મીડિયમ ફ્લેમ ઉપર મેં તેલ ગરમ કરેલું છે. હવે તેને સેવ પાડી લઈએ. આપણે આ રીતે રાઉન્ડ શેપ આપતા જઈશું અને સેવને પાડી લઈશું. હવે તેને આપણે પલટાવી દઈશું થોડી વાર પછી. હવે આપણી સેવ તળાઈ ગઈ છે તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે બીજી સેવને પણ તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકો છો આપણી સેવ સરસ તૈયાર થઈ ગઈ છે અને તેને હું તોડ તોડીને પણ બતાવું કેવી સરસ બની છે, જોઈ શકો છો તમે. અને તેલ પણ બિલકુલ રહેતું નથી, જોઈ શકો છો તમે. તો તૈયાર છે મિત્રો આપણી આ પાલક ફુદીનામાંથી બનતી સેવ. અને આ સેવને તમે જરૂરથી ટ્રાય કરજો.